હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું વેજીટેબલથી ભરપૂર મંચુરિયન અને વીસ રૂપિયાની કોબીજમાંથી તપેલું ભરી અને મંચુરિયન રેડી થશે. આટલું ટેસ્ટી બને છે કે લારીનું, રેસ્ટોરન્ટનું મંચુરિયન તમે પણ ભૂલી જાઓ. આ એક કિલો અને આઠસો ગ્રામ કોબીજ ખમણેલી લેશું આપણે. તેમાં આપણે આ ત્રણસો ગ્રામ ગાજરને ઝીણા ખમણી અને રેડી રાખ્યા છે તે એડ કરીશું. એક કેપ્સિકમ ખમણેલું એડ કરીશું. એક સ્પૂન મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાંથી પાણી છૂટે છે તો બે હાથથી દબાવી એટલે આપણે બધું પાણી નિતારી લઈશું. ઘણા લોકો મંચુરિયન બનાવે તો વેજીટેબલનું, કોબીજનું, ગાજરનું, કેપ્સિકમનું પાણી કાઢતા નથી અને તેમાં પાણી કાઢો નહીં તો એમાં લોટનું પ્રમાણ વધારે જોયું છે અને લોટનું પ્રમાણ વધારે આપણે એડ કરવી તો ગોળી એકદમ સોફ્ટ અને ક્રન્ચી બનતી નથી અને થોડી હાર્ડ બનશે અને મજા પણ નહીં આવે મંચુરિયનમાં. આ રીતે તમે બનાવશો તો એકદમ સરસ અને પરફેક્ટ મંચુરિયન બનશે. ખમણેલી કોબી અને ગાજરમાંથી આપણે બધું પાણી નિતારી લીધું છે અને આ પાણી પણ આપણે યુઝ કરવાનું છે, આને ફેંકી નથી દેવાનું. બધા કોબીજ અને ગાજરના ગુણ આ પાણીમાં જ હોય છે એટલે આને ફેંકી નથી દેવાનું, આપણે સાઈડમાં મૂકી દઈશું. પાણી નિતારી લીધેલા કોબીજ ગાજરમાં હવે આપણે તેમાં ત્રણ સ્પૂન ક્રશ કરેલું લસણ એડ કરીશું, ત્રણ સ્પૂન ક્રશ કરેલું આદું એડ કરીશું અને ચાર સ્પૂન લાલ લીલા મરચાં ક્રશ કરેલા એડ કરીશું, એક સ્પૂન મરી પાવડર એડ કરીશું. હવે આપણે બસો પચાસ ગ્રામ મેંદો એડ કરીશું અને મેંદો ન ખાતા હોય, મેંદો પસંદ ન હોય તો તેની જગ્યાએ આપણે રોટલીનો ઝીણો લોટ આવે તે એડ કરી શકાય, પણ મોટા ભાગે મેંદામાંથી જ મંચુરિયન બનતું હોય છે. હવે આપણે તેમાં એકસો પચીસ ગ્રામ કોર્નફ્લોર એડ કરી દઈશું. એકને અડધી સ્પૂન, દોઢ સ્પૂન આપણે તેમાં મીઠું એડ કરીશું અને બે સ્પૂન મંચુરિયન મસાલા એડ કરીશું. બે સ્પૂન સોયા સોસ, બે સ્પૂન ચીલી સોસ એડ કરીશું. આ સોસ એડ કર્યા વગર પણ ગોળીઓ બનાવી અને તળી શકાય અને મંચુરિયન બને છે, પણ આપણે આ સોસ એટલે એડ કર્યા છે કે એકલી ગોળી ખાવ તો મંચુરિયનની પણ જરૂર ન પડે, એટલી ટેસ્ટી મંચુરિયનની ગોળી બને છે. હવે મસાલા સાથે આપણે બધું મિક્સ કરી દઈશું અને આ એકદમ પરફેક્ટ સરસ મિક્સ થઈ ગયું છે. અને આ રીતની જો ગોળી વળી જવી જોઈએ અને વધારે હાર્ડ પણ નથી રાખવાનું, હાર્ડ રાખવાથી તે અંદરથી સોફ્ટ નહીં રહે અને આ ગોળી એવી રીતની બનશે, અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રન્ચી. હવે ગેસ સ્ટાર્ટ કરી અને આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય તે આપણે બધી ગોળી વાળી અને રેડી રાખશું. હવે તેલ ગરમ થઈ ગયું છે અને આપણી ગોળી પણ વાળી અને રેડી થઈ ગઈ છે. હવે તેલ ગરમમાં આપણે ગોળીને ફ્રાય કરી લેવાની છે, પણ આપણે જ્યારે ગોળી અંદર મૂકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. બધી ગોળી મુકાઈ ગયા બાદ તેની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે.
તેલમાં સમાય તેટલી બધી ગોળી આપણે જો મૂકી દીધી છે અને હવે આને આપણે ફ્રાય થવા દેશું. અને પરફેક્ટ જ્યારે ફ્રાય થઈ જાય ને તો એક પણ એક ગોળી નીચે નહીં રહે અને બધી ઉપર આવી જાય છે અને અંદર સુધી એકદમ પરફેક્ટ ફ્રાય થઈ ગઈ છે. અને હવે આપણે તેને બહાર કાઢી લેશું. આ રીતે એક પછી એક આપણે બધી ફ્રાય કરી લઈશું. આ સિઝન અને અત્યારે કોબીજ અને લીલું લસણ એકદમ ઓછા પૈસામાં મળી જતું હોય છે, એટલે ઓછા ખર્ચામાં ટેસ્ટી એવું મંચુરિયન બની જતું હોય છે. તો તેનો ફાયદો ઉઠાવી અને જરૂર તમે મંચુરિયન બનાવજો. અને મારી આ recipe તમને ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી નવી નવી recipe ની નોટિફિકેશન આવશે. હવે આ આપણી એકદમ ક્રન્ચી અને અંદરથી સોફ્ટ એવી ગોળી બધી રેડી થઈ ગઈ છે. તેનો વઘાર કરવાનો છે. તો આપણે ગેસ ઉપર મોટું વાસણ મૂકી દીધું છે, તેના ઉપર બે ટેબલ સ્પૂન તેલ પણ એડ કરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં સો ગ્રામ સૂકી ડુંગળીની શીરો એડ કરી અને તેને સાતળશું. દસ ટકા ડુંગળી સાતળાઈ ગયા બાદ હવે આપણે આ એક મીડિયમ સાઇઝના ગાજરની આ જાડી સીણ કરેલી રાખેલી છે તે એડ કરીશું અને એક કેપ્સિકમની પતલી શીરો કરીને રાખેલી છે તે એડ કરીશું. હવે ક્રશ કરેલું સૂકું લસણ ત્રણ સ્પૂન એડ કરીશું. ક્રશ કરેલું આદું ત્રણ સ્પૂન એડ કરીશું. દોઢ સ્પૂન લીલા લાલ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. આદુ લસણ નાખ્યા બાદ તેને હાઈ ફ્લેમ ઉપર એક મિનિટ આ રીતે સાતળી લેશું અને હવે એક વાટકો કોબીજની પતલી આ સ્લાઈસ એડ કરીશું. અડધી સ્પૂન મીઠું એડ કરીશું. મીઠું વધારે એડ નથી કરવાનું, જે આપણે આમાં સોસ એડ કરવાના છે તે પણ મીઠાનો ભાગ હોય છે તેમાં પણ, અને જે આપણે પાણી નિતાર્યું છે વેજીટેબલનું તેમાં પણ આપણે મીઠું એડ કરેલું છે, ગોળીમાં પણ મીઠું એડ કરેલું છે. તો આટલું મીઠું એટલા મંચુરિયન માટે ઇનફ. ત્રણ સ્પૂન સોયા સોસ, ત્રણ સ્પૂન ચીલી સોસ અને ચાર સ્પૂન ટમેટો સોસ. વધારે સ્વીટ પસંદ હોય તો હજી એક સ્પૂન તમે વધારે એડ કરી શકો. બે સ્પૂન વિનેગર અને હજી આપણે એક સ્પૂન સોયા સોસ એડ કરીશું. સો ગ્રામ લીલા કાંદા આપણે કટ કરીને રાખ્યા છે, તેમાં વ્હાઈટ ભાગ છે તે અડધો આપણે તેમાં એડ કરી દઈશું અને અડધો આપણે ફરીથી એડ કરવાનો છે તો સાઈડમાં મૂકી દઈશું. હવે આ કોબી ગાજરના પાણીમાં આપણે બે સ્પૂન કોર્નફ્લોર અંદર મિક્સ સારી રીતે કરી દઈશું અને તે આપણે તેમાં એડ કરીશું. બીજું પણ આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું.
એક સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, બે સ્પૂન મંચુરિયન મસાલા એડ કરીશું, હાફ સ્પૂન મરી પાવડર એડ કરીશું. પાણી એડ કર્યા બાદ બધા મસાલા સરસ મિક્સ કરી દઈશું અને જો પાણીના આ રીતે બબલ્સ થઈ ગયા છે, હવે તેમાં આપણે મંચુરિયનની ગોળે તળેલી તે એડ કરી દઈશું. હવે કટ કરેલી લીલી ડુંગળી એડ કરી અને તેને પણ ત્રીસ સેકન્ડ જેવું તેની સાથે કૂક થવા દેશું અને તેમાં હવે આપણે એક વાટકી ઝીણું કટ કરેલું લીલું લસણ એડ કરીશું. અડધી વાટકી લીલા ધાણા કટ કરેલા તેમાં એડ કરી અને મિક્સ સારી રીતે કરી દઈશું. હવે આ આપણું મંચુરિયન રેડી. હવે આપણે પ્લેટિંગ કરી લઈશું અને આ આપણું મંચુરિયન રેડી. અને આની recipe તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.